મિત્રો, તમે જોઈ શકો છો કે આ રોડ કેટલો ખતરનાક હશે. હા, હાલત જોઈ લ્યો આ પથ્થર પડ્યા પછી. તો બરફમાં તો ખૂબ આનંદ લીધો અને હવે નીકળ્યા છીએ આગળની જર્ની તરફ. ને મિત્રો, એક વસ્તુ તો તમને કહી દઉં કે અત્યારે જે ગુજરાતને યાદ કરી છે, કેમ કે ક્યારેક બહાર જવું પડે ને ત્યારે ખબર પડે આપણને કે શું આપણા ગુજરાતી આ કેટલા દિવસથી ફાફડા જલેબી નથી ખાધા, વણેલા ગાંઠિયા નથી ખાધા. અને આજે બરફમાં પહોંચ્યા ત્યારે એવું યાદ આવ્યું કે આજે જો આ ગાંઠિયા જલેબી મળ્યા હોત તો કાજુ કેવું કરત, બબે હાથે દાબત કે નહીં?
ઈએ ગરમા ગરમ
હરી ગરમા ગરમ. આપણે એક નક્કી કર્યું કે અહીંયા છે ને એક વણેલા ગાંઠિયા ફાફડાની એક દુકાન કરવી જ હોય.
દુકાન.
આ રિયલમાં ત્યાં એવી ઠંડી હતી ને એમાં આપણી ડિલક્સની ચા મળે, ખોડિયાલની ચા મળે, મોમાઈની ચા મળે, અને એમાં સાથે સાથે આપણા વણેલા ગાંઠિયા, જલેબી, ઢોકળા, મજા. તો અમારા વિડીયોમાં બન્યા રહ્યો. હવે આ બરફનો અલવિદા કઈ, કેમ કે હાથને ઠૂઠુડું ઠૂઠુડું થઈ ગયા. હવે ફટાફટ નીચે ઉતરી, કેમ કે વાગ્યા છે ત્રણ અને આપણી જર્ની છે લાંબી, તો ફટાફટ નીચે ઉતરી. ચાલો,
અને રોડ રસ્તો જોઈ લ્યો, એક બાજુ પહાડ, નદી અને ઉપર જો આ ગ્લેશિયર નો દેખાય તમને, પીગળે છે ધોધ, એમ જામી ગયો છે ધોધ. જુઓ પાણી, હલકું પાણી અને આ રસ્તા જુઓ, બાપરે ક્યાં જાઉં છું ને.
વચ્ચે અડે નહીં ને નીચે, એ ધ્યાન રાખવાનું.
અચ્છા જુઓ આ બાજુ કીચડ, આ બધા જ રોડ રસ્તા ઉપર બરફ હોય છે હો. જુઓ આ જે તૂટી ગયા છે ને ખરબચડા છે ને એ કન્ટિન્યુઅસલી અહીંયા મોઇશ્ચર જ હોય છે, અહીંયા તડકો આવતો જ નથી, એટલે અહીંયા આટલો બધો બરફ છે અને રોડ રસ્તા પણ સુકાતા નથી પાણી લીધે, એટલે જેવા બનાવે ને એવા જુઓ આવા પથ્થર પડી પડી અને તૂટી જાય છે. કેટલી મસ્ત નદી છે જો તો, પણ આમ મૂકવાનું મન જ નથી થતું, એમ થાય કે હું કેમેરો પકડી જ રાખું, એટલા સરસ દ્રશ્યો છે.
એટલે ઉતરીને મિત્રો ત્યારે જે રોડ દેખાય આમ નીચે, ત્યારે ખબર પડે કે આવા રોડમાંથી આપણે આવ્યા રિયલમાં.
હમ હમ
કેમ કે રોડ અહીંના એકદમ ક્રોસ છે, એમ કહો ને નાઇન્ટીન ડિગ્રી વાળા એ ટાઈપ છે. અને ખાડા તો ભાઈ વાત જ પૂછોમાં એવા એવા ખાડા છે, પણ એ એટલા માટે જ કેમ કે અહીંયા બરફ એટલો પડે છે એટલા માટે
આમ તો જો બરફ કેટલો છે, આખા આપણે ધકાઈ જાય એટલો
ઢગલા બંધ. અહીંયા ચાર ચાર પાંચ પાંચ ફૂટનો બરફ પડે મિત્રો,
બરફ તો એટલો કે આ નથી અહીંયા પીગળતો કે નથી સાઈડમાં થતો.
પણ પીગળે ક્યાંથી? અહીંયા મતલબ સુરજ દેવતા નીકળવામાં જ મોડું કરે, મૂળ હોય તો નીકળે સૂરજ બાપા, એટલા માટે થઈને જ અહીંયા બરફ ઓગળે નહીં. પણ એમ આમ લાગે મસ્ત આપણને જો, હા હા અહીંયા છે ને આરામથી બેઠા બેઠા ગરમા ગરમ જમવાનું બનાવ્યું હોય. એ ક્યાંય ઓલું ઈગ્નુ નથી ગયા ને, ઈગ્નુમાં આજની નાઇટ સ્ટે કરી જાત.
ચારે બાજુ બરફ. હમ આપણે અહીંયા બનાવીને સ્ટે કરી લઈ. ચલો આ બરફમાં જ.
હા, કરવા જેવું છે.
વાહ, આટલા મસ્ત વાતાવરણમાં આ એક ઝૂંપડી આપણી હોય એટલે એમ થઈ જાય કે વાહ વાહ. નીચે ખેતરમાંય બરફ હો, ખેતરે આખા બરફથી ઢકાયેલા.
બરફના ખેતર છે, બરફ ઉગાડે, તને શું ખબર
હા, મેં બરફની ખેતી તો પહેલી વાર જોઈ.
બરફ ઉગાડે.
અહીંથી જ મારી આંખોથી હું જે દ્રશ્ય જોઈ શકું છું ને દોસ્તો, એ તો હું તમને કેમેરામાં તો કહી જ નથી શકતી કે ફિલિંગ શું છે. છતાં જેટલી કોશિશ કરું છું તમે પણ એન્જોય કરો. આ ક્યારે આવવાનું વિચારતા હોય તો આવો, વિચારો, પણ સવારથી આ રસ્તે આવવાનું રાખજો, કેમ કે રોડ રસ્તા ખરાબ છે અને અહીંયા પછી તમારે નાઇટ જ સ્ટે કરી લેવું પડશે એવું છે. આ ચિતકુલના સૌથી ડેન્જરસ રોડ છે, એટલે એક બાજુ કુવા એક બાજુ ખાઈ જેવો માહોલ. અને આ પથ્થર તો તમે જુઓ કેવા કે આપણી ગાડી આમ અડી અડીને હાલે ને એવા, ગમે ત્યારે માથે પડે આપણને બીક લાગે. એટલે બહુ રિસ્કી તો છે જ, છતાંય ધ્યાન રાખીને એડવેન્ચરની હિંમત કરવી.
આજુ વિચારવાનું નહીં, ગાડીને સેલ્ફ મારીને આવી જવાનું ભાઈ.
હમ
તમે વિચારશો તો વિચારતા રહેશો અને સેલ્ફ લાગશે તો લાગશે. અને બહુ આપણને જો ઓલું હોય ને તો ટેક્સી કરાવી લેવાની, એટલે વાંધો ના આવે.
હમ હમ હમ
અને હું તો પ્રિફર કરીશ કે ટેક્સી જ કરાવો.
હમ
તમે ટેક્સી કરાવશો ને તો અહીંના જે એમ કહો ને નજારા છે, જે ખૂબસૂરતી છે, એનો આનંદ તમે લઈ શકશો.
હમ હમ લઈ શકશો.
બાકી ગાડી હરાવવા વાળો તો કાંઈ નહીં લઈ શકે. હજુ આ સાડા અગિયાર હજાર ફૂટ આપણે ઉપર આવ્યા અને હવે મને ઓક્સિજન ઓછું થતું હોય ને એવું લાગે છે. ઓલા ભાઈએ કીધું હતું કે ઓક્સિજન ઓછું થાય ને તો માથું દુખવા મને નીંદર આવવા માંડે. હાલ મને માથું નથી દુખતું પણ નીંદર તો આવવા જ માંડી છે, એટલે હવે ફટાફટ નીચે જાય હો.
ચૂપ કરો, આપણે રાજકોટ વાળા છીએ અને અત્યારે બે વાગ્યા, એટલે બે થી ચાર હોવાનો ટાઈમ થઈ ગયો તમારો.
દુનિયાના સૌથી ખતરનાક રોડ છે આ દોસ્તો. પ્રોપર આવડતી હોય ને તો જ આવવું હો. બહુ મોટી ગાડીમાં હિંમત નહીં કરવાની. આપણી તો Wagon R છે, આપણે થારથી કઈ કમ છે અમારી Wagon R? શું કહો છો પતિદેવ?
હમ
એટલે આપણે આ રિસ્કી નાના રોડ ઉપર રિસ્ક લઈ છીએ. જો બહુ મોટી ગાડી હોય તો રિસ્ક નહીં લેવાનું. આમ તો અહીં ખટારા બસો ચાલે જ છે, પણ તોય રિસ્ક તો રિસ્ક જ છે ભાઈ. તો અહીંયા બધે ચેતવણી આપી છે કે અહીંયા તમને લાલ બત્તી જલતી દેખાય ને તો અહીંયા ભૂસ્ખલનનો ખતરો હોય, એટલે તમે ક્યારેય પહાડમાં આવો ને તમને લાલ બત્તીનું સિગ્નલ મળે ને તો સમજી જાઓ. મિત્રો, આપણે નીચે ઉતરી ગયા છીએ સાડા અગિયાર હજાર ફીટની હાઈટ ઉપરથી. બસપા એ હતું, આ છે બસપા રિવર અને કરછમ આવી ગયું છે હવે.
આ કરછમ ડેમ છે
આ કરછમ ડેમ છે, જોઈ લો મસ્ત.
અને ફૂલ ઠંડા ઠંડા પાણીથી ભરેલી
વાહ, આખી ડેમ મસ્ત. અને હવે આપણે આગળ વધી છીએ Reckong Peo.
Reckong Peo.
Reckong Peo નામ જ એવું છે, એમ લાગે કે આપણે ચાઇનામાં જઈ રહ્યા છીએ. કરછમ ડેમ થી હવે રાઈટ લીધું છે ને અત્યારે જાય છે Reckong Peo. અને આ લાલ ઝંડી પથ્થર પડેલા છે, જો. ઓહો, લેન્ડ સ્લાઇડિંગ, અહીંયા ઉપર કામ ચાલે છે, કઈ ખબર નથી પડતી કામ ચાલુ હોય ત્યારે કામ.
આ જો આખો ડેમ બાંધેલો છે, જોઈ લ્યો. હવે અને અહીંયા પાવર ઉત્પાદન થાય જો છે.
હા, હમ આવી રીતના ડેમ આખો બાંધ્યો છે, પાણી રોક્યું છે ટૂંકમાં. અને આ નીચે જો પાણી આટલું બધું પાવર ઉત્પાદન કરવા માટે ડેમને બાંધ્યો છે. અને કરછમથી આપણે Reckong Peo જવા માટે ત્રીસ કિલોમીટરનું ડિસ્ટન્સ છે. રોડ બહુ સારા છે અને પંદર કિલોમીટરનો તો આ સીધો જ રોડ છે. હવે આગળ જોઈ બાકીનો પંદર કિલોમીટર કેવો આવે. આ ખાડા ખબડા છે તો ખરી નાના મોટા, હવે જોઈ. પણ અત્યારે રાત થવા આવી છે. આપણે સાડા અગિયાર હજાર ફૂટની હાઈટ ઉપરથી એકદમ નીચે નદી પાસે આવી ગયા છીએ અને અત્યારે નવી નદીના કિનારે કિનારે હાલવાનું છે. પણ રાત થઈ ગઈ છે અને પહાડી રસ્તો છે એટલે થોડી ઘણી બીક લાગે છે આપને. ડર ડરનો માહોલ બની તો ગયો છે, પણ હજી આપણે ડરતા નથી. પણ બન્યા રહેજો તમે, અમારી સાચી હિંમત તો તમે જ છો. એટલે લાઈક, શેર, સબસ્ક્રાઈબ ને ફોલો કર.
અહીંયા કંઈક થયું,
અહીંયા શું થયું છે? ઓહે,
રોડ બંધ થઈ ગયો.
ઓહો, લેન્ડ સ્લાઇડિંગ થઈ, રોડ બંધ થઈ ગયો, એટલે બધો ટ્રાફિક. આગળ જુઓ તો.
મિત્રો, તમે જોઈ શકો છો કે આ રોડ કેટલો ખતરનાક હશે, કેમ કે અત્યારે જો લાઈવ આખો લેન્ડસ્લાઇડ થયો, આખી ગાડી ઉપર જ આખી પડી ગયો પથ્થર. તો તમને આની ઉપરથી જ ખ્યાલ પડશે કે આ કેટલું અઘરું છે કામકાજ. તો મિત્રો, તમે જો આખું લેન્ડસ્લાઇડ થઈ ગયું છે, આખો રોડ બંધ થઈ ગયો છે. અહીંથી હજી આપણે Reckong Peo છે ત્રીસેક કિલોમીટર જેવું, પણ આખો રોડ બંધ છે, કેમ કે આખું જો પહાડ જ આ પડી ગયો છે. હા, હાલત જોઈ લ્યો આ પથ્થર પડ્યા પછી.
एम्बुलेंस बुलाई मैंने, पर अभी वो तो।
તો મિત્રો, આપણે Reckong Peo જતા હતા અને વચ્ચે આખું લેન્ડસ્લાઇડ થયું, એમાં જો આખી આ પડી ગયું છે. અને હવે આ બુલડોઝર જેસીબી હટાવ્યું તો ખરી, પણ એક ભાઈ સારા એવા ઘાયલ થઈ ગયા છે.
पत्थर आ रहा है भाई, पीछे पीछे और जाओ भाई। धुआं निकल रहा है ऊपर देखो।
મિત્રો, તમે અત્યારે જોયું આખો પહાડ જ નીચે પડી ગયો છે. એક વ્યક્તિ મતલબ બહુ જ ખરાબ હાલતમાં છે. હવે પોલીસવાળા છે તો એ બધું કરે છે સેટ. જોઈએ હવે આગળ કેટલી વારમાં રોડ ખુલે છે અને આપણે આગળ જઈ શકીએ. આપણે થોડુંક વાર પાછી ટ્રાય કરી કે આપણે આગળ વધી શકીએ, જો આ બધું સાફસૂફ થાય તો. પણ પોલીસની ગાડી પણ આવી, અમને કીધું કે હજી પથ્થર પડશે એવી શક્યતા છે, કેમ કે ઉપરથી ધુવાણા પણ નીકળે છે અને જે રીતની પરિસ્થિતિ છે એ રીતે આપણે પ્લાનમાં ચેન્જ લઈ અને ફટાફટ હવે કરછમમાં જ ક્યાંક આપણે સ્ટે ગોતી લઈએ એવું વિચારીએ છીએ.
તો આપણે પાછા વળી ગયા છીએ, કેમ કે પરિસ્થિતિ બહુ ગંભીર છે અને આપણે કોઈ જાતનું રિસ્ક લેવું નથી.
તમે અને આ જો ટ્રાફિક જો ખાલી.
અને ટ્રાફિક એટલો થઈ ગયો અને હજી આમાંથી પહાડમાંથી અવાજ આવે જ છે.
Continue on National Highway five for one and a half kilometers.
અહીંયા પથ્થર પડે જ છે હજી એટલા, એટલે આપણે પાછા વળી જાય એમાં જ આપણી ભલાઈ છે. એટલે જોશું હવે સવારે જાવું કે નહીં. બાકી આપણે અત્યારે રિટર્ન થઈ ગયા છીએ. હવે ક્યાંક સ્ટેની જગ્યા ગોતીએ. આમથી છ વાગી ગયા છે અને હવારની હવાર જોયું જશે. જો આ આ મોટી મોટી સિલાઈઓ છે ને, એમાં ગમે ત્યારે પથ્થર પડે, એટલે તમે આવો ને તો તમારે ધ્યાન રાખવું, સિલાઈઓ નીચે ઊભા નહીં રહેવાનું, જેમ બને ને એમ એનાથી આગળ વયું જવાનું.
આ રૂટ ઉપર ગાડી ઊભી રાખવાની મનાઈ છે. એ અત્યારે હતું બોલેરો પિકઅપ વાહન હતું, તમે સમજો ખાલી.
હવે ભાઈની તો હાલત હવે રામ જાણે. આ તમે આગળ વિડીયોમાં જોયું જ હશે કે મહાદેવ કરે અને કાંઈ ના થાય એમને, કેમ કે બહુ નાની ઉંમરના ભાઈ હતા, તો એમને કાંઈ ના થાય એવી આપણે મહાદેવને પ્રાર્થના કરી.
હા, આમ જો આ બધી સિલાઈ. પ્રાર્થના કરીએ.
પણ રિયલમાં રૂવાટા ઊભા થઈ ગયા. તમે આ વિડીયો પાછળ એકવાર જોઈ લ્યો.
દ્રશ્ય જોઈને. હા,
અને આપણે અત્યારે એટલા જ કે ભાઈ જાજુ દૂર ના જઈ અને પાછા વળી અને વ્યવસ્થિત સ્ટે લઈ લે પહેલાં, કેમ કે આપણે તો
જો આ ગમે એમાં પાણા છે ને રૈડા જ આવે ગમે ત્યારે.
હા એ તો ઠેઠ ઉપરથી પડ્યો છે. કેમ કે આખું જે આ બધાને વિડીયો દ્વારા તો આપણે દેખાડવાની ટ્રાય કરી જે રીતે હતું.
ઓહો, હા, આવડા આવડા પાણા છે ને પડીને આવ્યા છે અહીંયા.
હા જો અહીંયા એ જ રાખ્યું છે.
જો આ
જો હવે આ નીચે ઉતરીને આ જાશે.
જો અહીંયા જો લાલ ઝંડી ઈ જ હતી. આપણે આપણને એમ હતું કે શું હતું, પણ જો આ.
હા ઉપર જ લખ્યું હતું ને કે ભાઈ તમને લાલ સિગ્નલ દેખાય ત્યાં ભૂસ્ખલન થવાની શક્યતા હોય છે.
હમ હમ હજી હું તમને બધાને કહેતી જ હતી લાલ બત્તી કે લાલ સિગ્નલ, અને ત્યાં આપણે અહીં ઝંડી જોઈ, પણ તોય આપણને મગજમાં આઈડિયા તો ન આવ્યો. આપણને એમ કે હુંય હશે, તો આપણે આગળ ક્યાં જોયું, હવે રિસ્ક નથી લેવું.
એ ભાઈને જે ગાડીમાંથી કાઢ્યા, આપણે વિડીયો આમ તો ના લેવો જોઈએ, પણ આ તો શું છે કે આપણે બધાને ખ્યાલ પડે કે કઈ રીતની પરિસ્થિતિ અને કેવા રોડ છે.
હા હા, આ તો તમને બધાને જાણ ખાતર કે આટલું રિસ્કી.
તો તમે એ રીતે ગમે ત્યારે આવો તો ડ્રાઈવ કરો, સેફલી કરો.
હા, હમ
ક્યાંય આપણે જ્યાં તે જગ્યાએ ઊભું ન રહેવું જોઈએ.
હમ
પણ બધા રસ્તે દેખાડ્યા કે અહીંયા પથ્થર પડે છે, ધ્યાન રાખવા જેવું છે. હરતા ફરતા ઘર હોવાનું આ બેનિફિટ તમે જોયું છે આજના બ્લોગમાં કે આગળ છે એ રસ્તો બંધ થઈ ગયો ને હવે લાગી છે ભૂખ, તો રસ્તો ખુલે નહીં ત્યાં સુધી વિચાર્યું કે આપણે અહીંયા બનાવી નાખી મુંબઈની ફેમસ ભેળ.
દોસ્તો, આપણે હરતા ફરતા ઘર ને આપણા ગાડીની આ જ મજા છે કે ક્યાંય આવું તમારે હલવાવાનું થાય, આગળ રસ્તો બંધ છે અને અહીંયા પહાડમાં એક પણ ક્યાંય હોટલ કે કંઈ છે નહીં રોકાવા જેવાય એવું. પાંચ કિલોમીટર દૂર જઈને બધું જોઈ આવ્યા, કાંઈ છે નહીં, કેમ કે કેમ કે બધો આર્મી એરિયા છે અને જંગલ છે.
સાઈડ નથી, નથી કોઈ લોકેશન.
એટલે હવે આવી સિચ્યુએશનમાં આપણે શું કરવાનું? તો કે આપણી આવી સિચ્યુએશનમાં આપણી પાસે ખાવા પીવાનું છે અને ગાડી અંદરનો બેડ છે, બસ.
નિધિનો આ છાશનો મસાલો છે, આ બહુ કામ આવે.
છાસ મસાલો છે.
તો નિધિબેન thank you કે તમે આ મોકલું છે, જેથી કરીને આપણને ઘણો હેલ્પ થાય છે.
હમ હમ હા, અને જો આજ આ જ વસ્તુ માટે થઈને આપણી પાસે આ કારમાં કે કોઈ પણ આપણા વ્હીકલમાં આ સિચ્યુએશનમાં આ વસ્તુ હોવી જરૂરી છે. મારે કહેવાનું એટલું જ મિત્રો કે તમે કેમ્પિંગ કરો કે ના કરો, પણ સુખ સુવિધા તમે બધી તમારી કારમાં વસાવીને રાખો. કાલ સવારે તમારે ગમે ત્યારે આવી રીતે જંગલમાં કે રસ્તા વચ્ચે રોકાવું પડે તો તમે કોઈ દિવસ હેરાન ના થાઓ.
તો દોસ્તો જુઓ, આ આખો જંગલ એરિયા છે, ઉપર એ વાદળો, વરસાદની કે સ્નોફોલની આગાહી ખબર નહીં, અને આમ દૂર દૂર સુધી અંધારું જ છે, જુઓ કાંઈ છે નહીં. અને અહીંયા પણ જુઓ, આજે તમને આ કરછમનો રોડ છે, આ તમને જેટલી ગાડીઓ દેખાય ને વેઇટિંગમાં ઊભી છે, ને આગળ આર્મી બધો એરિયા છે, એટલે આગળ અહીંયા કાંઈ છે નહીં. જો જંગલ અંધારું, પહાડમાં એક લાઇટ નથી આગળ. અને આપણે આગળ જવાનું છે. અને આ જો આપણી ભેળ અહીંયા બની ગઈ છે, બરોબર. એટલે કેમ્પિંગની ને વસ્તુની આ જ મજા છે. આપણે પણ આ હાઈવે ઉપર, આ રોડ ઉપર બનાવી છીએ બસપાના, એટલે હવે રસ્તો ખુલે એની રાહ છે, ત્યાં સુધી આપણે ખાઈ પીને ખાઈ પીને મોજ કરીએ.
લીંબુ મળી ગયું.
અને પતિદેવે બધું આખું કિચન ખોલ્યું અને લીંબુ કાઢ્યું.
હા,
જો એમને ભૂખ લાગે ને એટલે એ કોઈના નહીં, હાથે બનાવીને ખાઈ લેવાનું.
બ્રાહ્મણ ભૂખો ખરાબ.
હા, આમ તો માણસ જ ભૂખો ખરાબ, કોઈ પણ માણસ, પણ આ બ્રાહ્મણને, ભૂખા બ્રાહ્મણને પહોંચવું બહુ અઘરું થઈ જાય છે. એટલે આ જો ભેળ મસ્તીની બનાવી નાખી. ચલો હવે ખાઈ પીને મોજ કરીએ, ત્યાં સુધી તમે વિડીયો જોતા રહ્યો.
ભેળ બની ગઈ છે તો ભેળ ખાઈ એક હાથે કાજુ મને પણ ખવડાવશે, કેમ કે ખાવાનું હમ
ભૂખ લાગી છે આને પતિદેવને.
મોજ આવી ગયો. તો આવું ક્યારેક થાય મિત્રો, જો થોડીક વાર જો રોડ નહીં ખુલે તો હમણાં બે ડે પથરાશે ને હુઈ જશો તો આરામથી. જોયો આગળ તમે શું થાય તમે જોતા રહેજો. આપણે અહીંયા ખીચડી, અકની કે બિરયાની જે કયો એ બનાવી છે, કેમ કે હવે જે પ્રમાણે પરિસ્થિતિ થઈ છે ને ભૂખ લાગી છે તો કંઈક ને કંઈક તો કરવું પડશે, કેમ કે ભૂખને તો અને આવું બધી આપણી પાસે સુવિધા હોય તો એનો તો લાભ લેવો જ જોઈએ ને. જો ગરમા ગરમ ખીચડી બનાવીને એ બધા હારે મળીને જમશું. તો આ ખીચડીમાં આપણી ગઈ ડુંગળી, બધાને ખાવા વાળાને જેવી બને એવી. આ આપણા ગુજ્જુ ભાઈની ખીચડી છે.
હે ને ભાઈ, ગુજ્જુભાઈ હવે ત્યાં ઘટે કાંઈ? ગુજ્જુભાઈ ત્યાં કશું ના ઘટે ભાઈ.
ઘટે તો
જો બાકી કરછમ ડેમ છે અહીંયા બાજુમાં, અમારા ગુજ્જુભાઈ ફૂલ મોજથી અમને ખીચડી ખવડાવી રહ્યા છે ભાઈ.
હા.
આવી સુવિધા ક્યાં મળે? આ સુવિધા ખાલી ગુજ્જુભાઈના કિચનમાં જ મળે ભાઈ. તો ભાઈ આ કિચન છેલ્લા ત્રણ મહિનાથી તો ફરી જ રહ્યું છે અને એક વર્ષ માટે ફરવાનું છે, એટલે ભાઈ આવી તૈયારી સાથે નીકળો ને તો જ ફરવા નીકળાય, બાકી તો ભાઈ ક્યાંક ફસાઈ જાઓ ને તો હેરાન થઈ જાઓ. એટલે જો બાકી અમારા ભાઈએ જો બાકી ફૂલ સુવિધા સાથે બાકી અમને મસાલેદાર ખીચડી ખવડાવવાના છે ભાઈ. તમારો ખૂબ ખૂબ આભાર.
અરે ભાઈ,
અને પહેલાં પહેલું તો તમારા માટે સેલ્યુટ કે તમે આવી સુવિધા લઈને ફરી રહ્યા છો. કેવું પડે ભાઈ, હા કેવું પડે.
આપણે જ્યારે લોંગ જર્નીમાં નીકળી અને આપણે તો રહ્યા ભાઈ કાઠિયાવાડી, તો આપણને ઘરનું મળતું હોય ત્યાં સુધી ઘરનું જ ખાય.
હા સો ટકા
ઓલું નથી કહેતા બહાર નીકળીને આપણે ઘરનું ગોતી, પણ ના, અમે તો બહાર નીકળીને ઘરનું જ અમને ભાવે.
અચ્છા ભાઈ, આ બધી વસ્તુ કેવી છે કે બહારનું બે દિવસ સારું, પછી તો ત્રીજા દિવસ એમ ઘરનું જ યાદ આવે.
હા હા
તો પછી શું કરવા ભાઈ, આપણે તમારા જેવું તે તમે જે પ્રવાસ કરી રહ્યા છો એક વર્ષનો, એમાં તો ભાઈ ઘરનું તરત બે દિવસે યાદ આવે, શું કરવું?
હા
તો આ સુવિધા તો સો ટકા સાચી વાત છે તમારી, આ જરૂરી જ છે અને રાખવી જ જોઈએ. અને ભાઈ એટલી બધી જબરજસ્ત ઠંડી લાગી રહી છે, એટલે હવે તો એવું થાય છે કે ગુજ્જુભાઈ ફટાફટ ફટાફટ મસાલેદાર ખીચડી બનાવી દે તો અમે બરાબર ઝાપટી લઈએ.
હા
એવી એવી ભૂખ લાગી છે કડકડતી ઠંડીમાં.
હા લાગશે. આપણે તમે જોશો ને તો પાંચ થી દસ મિનિટ લાગશે, પણ અમને ઘરનું જમવાનું આનંદ આવશે.
બિલકુલ બિલકુલ, અમને પૂરો. અને બાપા આવી પરિસ્થિતિમાં તો બાપલિયા આવવામાં છે ને એવું તો આટલું મળે ને તો ઘણું લાગે ભાઈ.
અને એટલા
હા તો બહુ,
હા, કઈ કહેવાય છે ને કે જે કે દુવિધાને પણ અવસરમાં ફેરવી. અત્યારે આપણે દુવિધા પડી છે તો આપણે અવસરમાં ફેરવીને મોજ કરશું.
હા સો ટકા સો ટકા,
અહીંયા જો રોડ વચ્ચે આરામથી બેઠા બેઠા.
બિલકુલ બિલકુલ. રોડની વચ્ચોવચ જો બાકી આમ, અને એકદમ ઘનઘોર અંધારું અને ટ્રાફિક તો બિલકુલ ના દેખાય તમને, એવી ખતરનાક હાલત છે.
અરે કેવડો મોટો ડેમ છે એ વિચારો, કેવડો મોટો ડેમ છે, ત્યાં આપણે અત્યારે છીએ.
તો તો ભાઈ મજા આવી ગઈ, પણ મજા આવી ગઈ. હાલો તારે તૈયાર કરો ફટાફટ ગુજ્જુભાઈ, પછી ઝાપટીએ.
તો મિત્રો રોડની વચ્ચે તમે જોઈ લ્યો, આ છે આપણા જિજ્ઞેશભાઈ ડોક્ટર, આ એમની પરી છે ડોટર, અને આ કાજુ.
હા, ડોક્ટરની ડોક્ટર
તો આ આપણી ખીચડી બની ગઈ છે અને ખીચડીનો આનંદ લે એ પણ કરછમ ડેમની પાસે. કરછમ, કરશન નથી, હા, કોઈ કરશન સમજતા નહીં, હજી કે ના આમ નામ સ્પેલિંગ કોઈ સુધારતા નહીં. હવે જો અહીંયા આખું જો કે આ બોર્ડ તમે વાંચી શકજો, કરછમ ડેમ છે, અહીંયા આપણે ખીચડી છે. તો હવે લ્યો આ ખીચડીનો આનંદ અને મળીએ તમને થોડીક વારમાં, કેમ કે જો વિડીયો હું ઉતારીશ તો આપણી ખીચડી ખાલી થઈ જાય.
થઈ જાય સો ટકા.
એટલે
અત્યારે ભૂખ એવી લાગી છે, ઠંડી જોરદાર છે, એટલે તમે વિડીયોમાં વિડીયોમાં રહ્યા ને તો ભાઈ તમે રહી જ ગયા સમજી લેજો.
હા, એટલે ફટ તો ફટાફટ ખીચડી લઈ હાલો.
ફટાફટ આવી જ જાઓ.
તો મિત્રો જમવાનું પતી ગયું છે અને હવે રસ્તો ખુલી ગયો છે, આગળ એવા વાવડ મળ્યા છે, એટલે હવે ફટાફટ એ નીકળી છે. રોડ ઉપર તમે જોજો કે ક્યાં પહાડ પડ્યો હતો આખો. હવે અત્યારે આપણે ફટાફટ હવે આગળ વધી છીએ, કેમ કે આ રસ્તો એટલો ડેન્જર કીધો છે ઓલા ભાઈએ, તો હવે ફાટે પણ એટલી જ છે. તો જાજી વાતુચીતું ઓછી કરી અને અહીંથી આગળ વધી, કેમ કે જેટલું આગળ વધી ઠેકાણે પહોંચી જાય એટલું સારું છે. તો વિડીયોમાં અમારી સાથે બન્યા રહેજો, કેમ કે જો તમે હશો ને, જો અહીંયા આખો પહાડ પડ્યો હતો, જો કાજુ અહીંયા ઓલો પહાડ પડ્યો પાણા,
હમ.
હા, તો તમે અમારા વિડીયોમાં બન્યા રહેજો, કેમ કે કારણ એક જ, તમે અમે હશે તો અમને કંટાળો નહીં આવે અને અમને એમ લાગશે કે અમારી ભેગું કોક તો છે. એટલે તમે કંઈ એમને વિડીયો આરે રહેજો. અને હમણાં જો અહીંયા ત્યાં પહાડ પડ્યો તો ને એ લોકેશન હમણાં આવશે.
અને રાતના અત્યારે વાગ્યા છે બાર અને તોય આપણે સાહસ કરી છે. ફટાફટ ભગાવો અને લોકેશન ઉપર પહોંચી પહોંચવાનું છે Reckong Peo. અહીંયા હવે આટલી બધી કાર શેની ઊભી છે ખબર નથી.
હા, એ બધાય જો આ અહીંયા કાર પડી, જો એ લોકેશન નથી, જો આ કાર પડી છે અહીંયા.
આ રહી જો આ કાર હતી. હા હા,
અને જો આ અહીંથી જો આટલો રસ્તો ખાલી ખુલ્લો, જોઈ લ્યો.
ઓહો ઓહો, આવડા મોટા પથ્થર પડ્યા છે અને આ બધી પડ્યું, ઉપરથી લેન્ડસ્લાઇડ થઈ છે.
આ હા છે ને, ખાલી આટલો રસ્તો ખુલ્લો, કેમ કે આ બધા અને ઉપરથી આ પહાડ પડ્યો છે, જો છે ને.
ઓહો, તો હવે ભગાવો, સીધું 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 જવાનું છે.
હવે આપણે સીધું જ જવાનું, ઉપર નહીં જવાનું, સીધું જ જવાનું.
હા, ઉપરનો રસ્તો બહુ રિસ્કી છે એટલે ધ્યાન રાખવાનું ગમે ત્યારે આવો ને તો.
રોડ એટલો ડેન્જર છે અને જે રીતે આ આપણે આગળ જોયું તમે વિડીયોમાં એક એક્સિડન્ટ, એને લીધે થઈને હવે તો બીક એટલી જ લાગે છે, કેમ કે આ ચારે કરજો તમે આમ ઊંચા ઊંચા પહાડ જ દેખાય છે. અને આ એક વખત જોયું કે ઉપરથી પથ્થર પડ્યા છે, તો આમ જોવ તમે હવે પછી આપણે આમ આમ બાજુમાં હાલીને તો લાગે તો બીક જ. અને પાછા પથ્થર એ આજે ઓલો કઈ ને કોઈતરા એ રીતે કે આપણે એમ થાય કે આપણે આ પહાડની વચ્ચેથી જ હાલી જઈએ. એટલે જો ધીમે ધીમે મહાદેવનું નામ લીધે રાખીએ અને હકાવે છે આપણે. હલકા ના તને દ્વારિકા દેખાડું મારા, એની જેમ.
અને અધૂરામાં પૂરો આ ખટારો જાય છે આગળ અને એટલી ધૂળ ઉડાડતો જાય છે, આગળ તો કઈ દેખાતું જ નથી. ઓય ધીમે એને કઈ.
ધૂળ આટલી ઉડાડે છે કે એમ એ જ નથી ખબર.
હે,
મિત્રો અત્યારે રાત થઈ છે અને સાડા એક વાગી ગયો.
એક વાગ્યો છે.
મેં તો કીધું સાડા બાર વાગ્યા છે, પણ એક વાગ્યો કાજુએ કીધું.
હમ હમ
અને એમાં આમ જો ડેન્જર એવા પહાડ છે.
હમ
હવે તો રામ રામ જપતા જાય ને આગળ વધતા જાય. અત્યારે ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ આપણા સ્ટે ઉપર અને આજનો દિવસ ભયંકર રહ્યો. તમે આખો વ્લોગ જોયો જોયો ન હોય તો પાછા જઈ એકવાર વ્લોગ જોઈ લ્યો.
હમ
તો આજના દિવસનો આપણે અહીંયા એન્ડ કરી છીએ.
હમ.
હર હર મહાદેવ. કાલે મળી છીએ પાછા એક નવા જ એડવેન્ચર ભર્યા વિડીયો સાથે. ત્યાં સુધી હર હર મહાદેવ.
મહાદેવ.